નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગણદેવી તાલુકાનો છોતેરમો વન મહોત્સવ વડસાંગળ ગામે વૃક્ષ, પાણી, પર્યાવરણ જાળવણીના સંકલ્પ સાથે ઉજવાયો. નવસારી સામાજિક વનીકરણ વિભાગના ગણદેવી રેન્જ તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ વડસાંગળ ગામની શાળામાં રવિવાર સવારે યોજાયો હતો, જેમાં વન વિભાગની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવવામાં આવી હતી. વન વિભાગના છાયાબેન પટેલે સૌને આવકારી વર્ષભરની કામગીરીનો ચિતાર રજૂ કર્યો હતો. સામાજિક વનીકરણ કાર્યક્રમ અંતર્ગત ઉજ્જડ તથા બિન ઉપજાઉ જમીનમાં મોટા પાયે વનીકરણ કરવું, રાજ્ય અને તાલુકાનું ગ્રીન કવર વધારવું તેમજ લોકોને જાગૃત કરી જનભાગીદારી વધારી વૃક્ષો થકી લોકોની આજીવિકામાં વધારો કરવા સરકાર કટિબદ્ધ છે. ગણદેવી રેન્જમાં ચાલુ વર્ષે જુદી જુદી યોજનાઓ હેઠળ બસો સત્તાણું હેક્ટર વિસ્તારોમાં બે લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ત્રણ વૃક્ષોનું વાવેતર કરાયું છે. એંધલ, અજરાઈ, ખાપરવાડા ખાતાકીય નર્સરી તેમજ જુદા જુદા ગામોમાં ડીસીપી અને એસએચજી ગ્રુપ નર્સરી મળી સાત લાખ તેર હજાર રોપાનો ઉછેર કરાયો હતો તેમજ રોપા વિતરણ કરાયા હતા. તદુપરાંત ચાલુ વર્ષે ગણદેવી તાલુકાના દેવસર, ગડત ગામો અને ગણદેવી શહેરમાં સૌથી વધુ વિવિધ જાતોના ત્રીસ હજાર રોપા વાવેતર કરી વન કવચના નિર્માણ કરાયા છે. આ પ્રસંગે ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલે વૃક્ષરથને લીલી ઝંડી આપી હતી અને તેમણે ઉજ્જવળ અને તથા બિનઉપજાઉ જમીનમાં મોટા પાયે વનીકરણ કરવા લોકોને જાગૃત કરી જનભાગીદારી વધારી વૃક્ષો થકી લોકોની આજીવિકામાં વધારો કરવા તેમજ કોરોના કાળમાં ઉદ્ભવેલી ઓક્સિજનની સમસ્યાઓ યાદ કરી વૃક્ષારોપણ માટે આહવાન કર્યું હતું. ઉદ્યોગ ધંધા સાથે પર્યાવરણના સંતુલનમાં વૃક્ષોની મહત્તા સમજાવી હતી. ગણદેવી તાલુકા પંચાયત પ્રમુખ પ્રશાંત શાહ, ઉપપ્રમુખ નીતા દેસાઈ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન શીલા પટેલ, મહેશ પટેલ, ગણદેવી પાલિકા પ્રમુખ ભાવેશ પટેલ, પ્રાણલાલ પટેલ, સરપંચ રશ્મિબેન પટેલ, મનોજભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ શૈલેષ હળપતિ, શાંતિલાલ પટેલ, સનમ પટેલ, રીનુ પટેલ તેમજ વન વિભાગના શાહબેન પટેલની સમગ્ર ટીમ અને મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચો, અધિકારીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Priteshbhai Patel, Young Gujarat Digital News, Navsari.